ડેટા સાયન્સ પ્રોજેક્ટ શરૂ કરતી વખતે કેવું થાય? શરૂઆતમાં તો બધું બરાબર લાગે, પણ પછી ફાઇલો અને ફોલ્ડર્સનો ઢગલો, બરાબર ને? તો ચાલો આજે એ જ જોઈએ કે આ બધી મેન્યુઅલ માથાકૂટમાંથી બહાર નીકળીને એકદમ ક્લીન, પ્રોફેશનલ અને ઓટોમેટેડ સિસ્ટમ કેવી રીતે બનાવવી. આ પરિસ્થિતિ ઘણા લોકોને જાણીતી લાગશે, ખરું ને? પ્રોજેક્ટની શરૂઆત થાય ત્યારે તો ઉત્સાહ હોય, પણ થોડા સમય પછી ફાઇલો અહીં, નોટબુક ત્યાં, ડેટા ક્યાંક બીજે, એટલો બધો ગૂંચવાડો થઈ જાય કે કશું શોધ્યું ન મળે. અને પછી કોઈને એ પ્રોજેક્ટ સમજાવવો હોય કે એને મોટો કરવો હોય તો તો ભૂલી જ જવાનું, લગભગ અશક્ય જ બની જાય છે. અને જુઓ, આ જ તો છે મૂળ સમસ્યા. દરેક નવા પ્રોજેક્ટ માટે આપણે હાથેથી ફોલ્ડર્સ બનાવીએ. ડેટા, નોટબુક્સ, એસઆરસી. આ આદત કદાચ નાની લાગે, પણ એવું છે નહીં. જ્યારે કોઈ સિરિયસ, એક complete end to end application બનાવવાની હોય, ત્યારે આ મેન્યુઅલ કામ જ સૌથી મોટી અડચણ બની જાય છે. તો ચાલો સરખામણી કરીએ. એક બાજુ છે મેન્યુઅલ રીત, જેમાં સમય તો જાય જ, ભૂલો થવાની પૂરી શક્યતા અને દરેક વખતે બધું નવેસરથી ગોઠવવું પડે. બીજી બાજુ ઓટોમેશન, એક સ્ટાન્ડર્ડ માળખું જે એક જ ક્લિકમાં તૈયાર, દર વખતે પરફેક્ટ અને એકસરખું. સાચું કહું તો પ્રોફેશનલ કામ માટે આનાથી ઓછું તો ચાલે જ નહીં. ઓકે, તો હવે આમાં થોડા ઊંડા ઉતરીએ. હવે વિચારવાની રીત બદલવી પડશે. છૂટક સ્ક્રિપ્ટ બનાવવાથી આગળ વધીને એક આખી સિસ્ટમ બનાવવાનો વિચાર કરવો પડશે. અને આ વિચારની શરૂઆત ક્યાંથી થાય? એ થાય છે પાઇપલાઇન્સના કોન્સેપ્ટને સમજવાથી. તો આ એન્ડ ટુ એન્ડ પ્રોજેક્ટ એટલે શું? બહુ સિમ્પલ છે. એવી સિસ્ટમ બનાવવી જે ડેટા મેળવવાથી લઈને મોડેલને વાપરવા માટે તૈયાર કરવા સુધીના બધા જ સ્ટેપ્સને સંભાળી લે. આ કોઈ એકલી સ્ક્રિપ્ટ નથી, પણ એક પૂરેપૂરી એપ્લિકેશન છે એમ સમજો. કોઈપણ ડેટા સાયન્સ પ્રોજેક્ટને આપણે બે મુખ્ય પાઇપલાઇનમાં વહેંચી શકીએ. પહેલી છે ટ્રેનિંગ પાઇપલાઇન. આ એ જગ્યા છે જ્યાં આપણો મોડેલ બને છે, ટ્રેન થાય છે, બધું શીખે છે. અને બીજી છે પ્રિડિક્શન પાઇપલાઇન. અહીંયા એ ટ્રેન થયેલો મોડલ વાસ્તવિક દુનિયામાં કામ કરે છે, નવા ડેટા પર પરિણામો આપે છે. ટૂંકમાં, એક મોડેલ બનાવે છે અને બીજો એને વાપરે છે. બસ, આટલું જ. હવે આમાં એક મજાની વાત છે. આ જે ટ્રેનિંગ પાઇપલાઇન છે એ કોઈ એક મોટી સ્ક્રિપ્ટ નથી હોતી. ના, એ તો નાના નાના લોજિકલી જોડાયેલા કમ્પોનન્ટ્સની એક ચેઇન જેવી છે. દરેક કમ્પોનન્ટનું પોતાનું એક ખાસ કામ હોય છે. તો આ પ્રવાહ કેવો હોય છે? જુઓ, સૌથી પહેલાં ડેટા આવે છે, એટલે કે ડેટા ઇન્જેશન. પછી એ ડેટાને સાફ સફાઈ કરીને તૈયાર કરવામાં આવે છે, જેને કહેવાય ડેટા ટ્રાન્સફોર્મેશન. એ પછી આવે છે મોડેલ ટ્રેનિંગનો વારો. મોડેલ ટ્રેન થઈ જાય પછી એના પર નજર રાખવી પડે, એટલે મોડેલ મોનિટરિંગ. અને છેલ્લે એને લોકો વાપરી શકે એ માટે ડિપ્લોય કરવામાં આવે છે. એકદમ step by step logical flow.
તો સવાલ એ જ છે કે આ બધા કમ્પોનેન્ટ્સ અને પાઇપલાઇન માટેનું સ્ટ્રક્ચર દરેક પ્રોજેક્ટમાં બનાવવું કેવી રીતે? શું દર વખતે હાથેથી? ના, બિલકુલ નહીં. આના માટે આપણે વાપરીશું એક નાનકડી પણ બહુ જ પાવરફુલ પાયથોન સ્ક્રિપ્ટ. આ સ્ક્રિપ્ટનો પહેલો સ્ટેપ સાવ સિમ્પલ છે. બસ એક પાયથન લિસ્ટ બનાવવાનું છે અને એ લિસ્ટમાં આપણા પ્રોજેક્ટ માટે જરૂરી બધી જ ફાઇલો અને ફોલ્ડર્સના પાથ લખી દેવાના. હા, બસ આટલું જ. અને પછી? પછી તો એકદમ સિમ્પલ, એક ફોર લૂપ. આ સ્ક્રિપ્ટ એ લિસ્ટમાં લખેલા દરેક પાથ પર એક પછી એક જશે અને એને બનાવવાનું કામ કરશે. આમાં કોઈ રોકેટ સાયન્સ નથી, એકદમ સીધું સાદું લોજિક છે. અને અહીંયા જ આખી ગેમ છે. સ્ક્રિપ્ટ કંઈ પણ નવું બનાવે એ પહેલાં ચેક કરે છે કે ભાઈ, આ ફાઇલ કે ફોલ્ડર ત્યાં પહેલાંથી છે? જો જવાબ ના હોય તો જ એ બનાવશે. આ એક નાનકડી શરત, પણ એ જ સૌથી મહત્વની છે. આનો ફાયદો શું? ફાયદો એ છે કે આપણું જે કામ પહેલેથી થયેલું છે એ ભૂલથી પણ ડિલીટ નહીં થાય. ભલેને આ સ્ક્રિપ્ટને 10 વાર ચલાવો, એ ખાલી જે ખૂટતું હશે એ જ બનાવશે, જૂનાને અડશે પણ નહીં. સાચું કહું તો પ્રોજેક્ટ મેનેજમેન્ટ માટે આ એક વરદાન જેવું છે. ચાલો, તો હવે રિઝલ્ટ જોવાનો સમય છે. આ બધી વાતો કરી, પણ આ ખરેખર કામ કેવી રીતે કરે છે? જે જાદુની આપણે વાત કરી રહ્યા છીએ એ હવે લાઈવ જોઈએ. બસ ટર્મિનલમાં જઈને આ એક નાનો કમાન્ડ રન કરવાનો છે અને થઈ ગયું.
માત્ર 2 સેકન્ડ! વિચારો, ખાલી 2 જ સેકન્ડમાં આખું પ્રોજેક્ટ સ્ટ્રક્ચર તૈયાર. જે કામમાં કદાચ મેન્યુઅલી 15-20 મિનિટ ક્લિક કરવામાં અને ટાઈપ કરવામાં જાય, એ કામ પલક ઝપકાવતા જ થઈ ગયું. આ છે ઓટોમેશનનો પાવર.
અને પરિણામ જુઓ, એકદમ ક્લીન, ઓર્ગેનાઇઝ્ડ અને પ્રોફેશનલ ફોલ્ડર સ્ટ્રક્ચર. અહીં એસઆરસી ફોલ્ડર છે, એની અંદર કમ્પોનેન્ટ્સ અને પાઇપલાઇન્સ માટે અલગ અલગ ફોલ્ડર્સ છે. બધું જ પોતાની જગ્યા પર. આ એ જ પરફેક્ટ માળખું છે જેની આપણે વાત કરી રહ્યા હતા.
તો આ આખી વાતમાંથી શીખવા જેવું શું છે? એક સ્ટેન્ડર્ડ અને ઓટોમેટેડ પ્રોજેક્ટ સ્ટ્રક્ચર એ કોઈ નાની વાત નથી. એ પ્રોફેશનલ અને મોટા પાયે કામ કરી શકે એવા ડેટા સાયન્સ પ્રોજેક્ટનો પાયો છે. અને સાચું કહું તો આ જ એક વસ્તુ છે જે એક હોબી પ્રોજેક્ટને એક રિયલ વર્લ્ડ એપ્લિકેશનથી અલગ પાડે છે.
તો હવે પાયો તો તૈયાર છે, એકદમ મજબૂત. હવે સવાલ એ છે કે આ મજબૂત પાયા પર આગળ શું બનાવવાનું છે? શક્યતાઓ અનંત છે.